આપણા ઘરના આંગણે ગાયો આવે એને લાકડીને મારશો. એ ગાય માતા છે, ગાય માતા છે. ક્યારે ગાયનું રૂપ ધારણ કરે છે ખબર છે? જ્યારે પરોપકારી સંતો આ જગતને છોડી અને ભગવાનના ધામમાં જાય, ભગવાન એમને પૂછે, બોલો હજી તમારે કયું રૂપ લેવું છે, તમારે હવે શું ભોગવવું છે? ત્યારે પરોપકારી સંતો ભગવાનને કહે છે, હજી અમારે પરોપકાર કરવો છે, હજી તમે આ જગતની અંદર અમને મોકલો. ત્યારે ભગવાન એ પરોપકારી સંતોને ગાયનું રૂપ આપે છે અને કહે છે, જાઓ જગતની અંદર જઈને તમે આ જીવો ઉપર પરોપકાર કરો. એ વાલા કુટુંબીજનો, એ ગાય ચાર પગવાળું કોઈ પશુ નથી, પણ એ પરોપકારી સંતો પોતાનું નિજ દેહ છોડી અને બીજા જન્મની અંદર ગાયનું રૂપ ધારણ કરીને આવે છે. અને આપણે એમને તરછોડીએ છીએ, આપણે એમને દંડા મારીએ છીએ. એવી પાપ નહીં કરતા વાલા કુટુંબીજનો, કારણ કે જેના ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય. જેના ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય. જેના ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય. જેના ઘરમાં
ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય.
ગોવિંદ મળવા જાય હૈયાના હેત ગણાય ઉભરાય.
ગોવિંદ
મળવા જાય હૈયાના
હેત ઘણા ઉભરાય.
હા ગોવિંદ મળવા જાય હૈયાના હેત ગણાય ઉભરાય.
ગોવિંદ
મળવા જાય હૈયાના
હેત ઘણા ઉભરાય.
એ જેના ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય.
જેના ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય.
હા જેના ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય.
જેના ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા જાય.
તમને એવું હોય કે ભગવાન ગોવિંદ અમારા ઘરે આવે તો વાલા કુટુંબીજનો ગાયોની સેવા કરો, કારણ કે ભગવાનને ગોપાલ, ગોવિંદ આ બધા નામ બહુ ગમે છે. ભગવાન કોઈને એમ કે ગોપાલ તો સમજી લો ભગવાન પ્રસન્ન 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 થઈ જાય, કારણ કે ભગવાનને એ નામ બહુ ગમે છે. કારણ કે જેની નામની આગળ ગાયો આવે એ ભગવાનને નામ અતિ પ્રિય છે. ભગવાનને કોઈ ગાયો ચરાવવા વાળો કહે તો ભગવાન રાજી રાજી થઈ જાય.
ભગવાનને ખૂબ પ્રિય છે ગાયો, અને એવી ગાયોની ઉપર જો આપણે અત્યાચાર કરીએ તો કયા જન્મની અંદર આપણને સુખ મળશે? નક્કી કરી લો, હું આજે કથામાં આવ્યો છું તો કથામાં એક નિયમ લઉં છું, મારા ઘરના આંગણે ગાય આવશે, અરે કંઈક બટકું રોટલો હશે તો ખવડાવીશ, પણ કદાપી એને મારીશ નહીં. તમારી ગાય તમારા ઘરના આંગણે પોદળો કરે છે, ગૌમૂત્ર કાઢે છે, કાઢવા દો. ભાગ્યશાળી હશો તમે કે ઘર એ ગાય તમારા ઘરના આંગણ પોદળો પાડે છે, કારણ કે ગાયના મૂત્રમાં અને ગાયના છાણની અંદર તો લક્ષ્મીનો વાસ હોય છે. વાલા કુટુંબીજનો, ધન્ય અને ભાગ્યશાળી હશે ઘર કે જેની આગળ આવીને ગાય છાણનો પોદળો અને ગૌમૂત્ર પાડીને જાય. આપણને સાફ કરવું પડે ને એટલે આપણે એને મારીને કાઢી નાખીએ છીએ. બહુ મોટી ભૂલ કરો છો તમે. સનાતનિક તરીકે આપણને ખબર નથી કે ગાયના મૂત્રમાં અને ગાયના છાણમાં લક્ષ્મીનો વાસ છે. ક્યાંથી રહે, ક્યાંથી ટકે આપણા ઘરના આંગણે લક્ષ્મી? જ્યાં ગાયોની અનાદર થતી હોય, જે ગાયોને તરછોડાતી હોય, કેવી રીતે ગાયો, કેવી રીતે દેવતાઓ અને કેવી રીતે ભગવાન આપણી ઉપર પ્રસન્ન રહે?